કલોલ તાલુકાના વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આનંદમ પરિવાર અને વડસરના ગ્રામજનો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું. લોકસભાની ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર, સેવાભાવી સંસ્થાઓ, જાગૃત નાગરિકો તેમજ અનેક મંદિર ટ્રસ્ટ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કલોલ તાલુકાના વડસર ગામે આવેલ વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મતદાન જાગૃતિના કાર્યક્રમ અંગે વાત કરતા આનંદમ પરિવારના શ્રી અનિલ પટેલે કહ્યું કે કલોલ તાલુકાના વડસર ગણપતિ મંદિર ખાતે આનંદમ પરિવાર અને વડસરના ગ્રામજનો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોમાં પુરુષો, મહિલાઓ અને નવા મતદારોને અવશ્ય મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને મતદાનનો છે સંકલ્પ સો ટકા મતદાનનો અભિગમના સૂત્રને પણ સાર્થક કરવામાં આવ્યું હતું તથા મતદારોને મતદાન કરવા માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ અવસરે બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જય શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ચોથ નિમિત્તે વડસર ગણપતિ મંદિરમાં ભગવાન શ્રી ગણેશના દર્શન પણ કર્યા હતા.
નામ અને પરિચય.
અનિલ પટેલ, આનંદમ પરિવાર.
સર, આજે શું આયોજન હતું?
આજે સમસ્ત ગામજનોને ભેગા કરીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ હતો, એનો મહાયજ્ઞ હતો. આ બહુ જ પૌરાણિક ગણપતિજીનું મંદિર છે અને ગણપતિજીના પ્રાંગણમાં એ યજ્ઞનું આયોજન કર્યું હતું. ગામજનો ભેગા થયા હતા અને જયભાઈ શાહ બીસીસીઆઈના સેક્રેટરી પણ આવ્યા હતા. એમને પણ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા છે કે ગરમી પુષ્કળ છે, તો સવારમાં જેટલું બને તેટલું વધારેમાં વધારે સોએ સો ટકા મતદાન થાય એ માટે એમને પણ બધાને પ્રોત્સાહિત કર્યા અને ગામ લોકોએ બે હાથ ઉપર કરીને પ્રતિજ્ઞા કરી છે કે અમે હંડ્રેડ પર્સન્ટ સોમાંથી સો ટકા વોટિંગ કરીશું.